આજે દીકરીઓ મા બાપની રાહ જોઈ રહી છે હો. ઈ તો જે દીકરીએ મા બાપ ગુમાવ્યો હોય ને એ દીકરીને પૂછજો કે મા બાપની કિંમત શું હોય મારા બાપ. આ સંસારની અંદર દીકરીને કાંઈ પણ તકલીફ પડે ને તો તરત બાપને ફરિયાદ કરે, પણ બાપ કોને ફરિયાદ કરવા જાય? આ સંસારની અંદર મારા ભાવનાબેનને જો તકલીફ પડી હોય ને તો એ તરત રવજી દાદાને ફરિયાદ કરે, પણ કોને હવે ફરિયાદ કરવા જાય? આજે ફરિયાદ સાંભળનારા વયા ગયા હો. અરે બાપ માંદો પડે ને તો એક ફોન દીકરાને કરજો અને બીજો ફોન દીકરીને કરજો. દીકરો બાજુમાં રહેતો હશે ને તોય મોડો આવશે, પણ દીકરી ગમે એટલી દૂર રહેતી હશે ને તરત જ આવીને બાપના માથે હાથ ફેરવીને બાપનું મોઢું કરશે, બાપને પૂછશે, પપ્પા તમને કેમ છે? બાપને 50% દુઃખ એમનેમ હાજુ થઈ જાય હો, દીકરીનું મોઢું જોવે ને એટલે.